ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો આપણે કાલનો Video સરસ મજાનો આવી ગયો છે આજે તો યુટ્યુબમાં, તો જોઈ નાખજો. સારો લાગે લાઈક શેર કરી દેજો. અને અત્યારે સવાર સવારમાં ઉઠીને પહેલાં નાહી ધોઈ લીધું છે ને સરસ મજાનો ગામડાનો નજારો લેતા લેતા હાલ સુકાવીએ છીએ આમાં. તો સરસ મજા તૈયાર થઈ જઈએ, પછી જશું રુશાંતના અમિત કાકાના ઘરે, હે ને? તો ચાલો ફટોફટ રેડી થઈ જઈએ.
मुझे जाना है नहीं, जाना है।
રુશાંતને તો ઉતાવળ લાગી જવા માટે, હે ને?
હા હા,
હા બેટા, હવે જવાનું છો.
मेरा तो हाथ ही नहीं है। मोय मोय
હમ <laughs> ઠીક હે, ચલો રેડી હો જાઓ.
मेरे तो दो ही हाथ ही मोय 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 मोय
બાલ તો જો.
मोय मोय।
તો અમે આવ્યા છે ગામડે. ગામડે એટલે કે સાસરીમાં, ખેતરમાં આવ્યા છે. ખેતરમાં
આ છે ખેતર, ઘઉં વાવેલા છે.
હું ખાઉં છું ચણા. જો ચલો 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 જીવ ચલો. ટાબરિયું, નાનું નાનું ટાબરિયું, ટાબરિયાને જો નાડું લબડે છે. આ જો, ચલો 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 જીવ.
ત્યાં સામે ડુંગર છે, જવાના છીએ આપણે ત્યાં અત્યારે થોડી વાર રહીને ત્યાં ડુંગરે જઈએ છીએ, હે ને? જવાનું ડુંગર, ત્યાં મંદિર છે, ત્યાં જશું.
હા, જો એક જાદુ બતાવું. ફૂલ છે
ઉડી ગયા <laughs>
આ મારું ખેતર. અહીંયાથી લઈને ત્યાં પેલું જામ ઝાડ છે ને ત્યાં સુધી, અહીંયાથી લઈને ઠેઠ પેલા ઝાડ સુધી. પેલી બાજુ પણ અમારું ખેતર, બહુ મોટા મોટા ખેતર છે. તો ખેતરો છે અમારા સરસ મજાના. જો હું સિટીમાંથી ગામડાની ગોરી બની ગઈ.
ગામડાના ગોરી.
તો અમારા ખેતર છે આ બધા. આ બાજુ બધા ખેતર અમારા છે. આ ખેતર ખાલી છે, એમાં કશું આવ્યું નથી.
મોટા મોટા ઝાડ છે.
આ શું છે? રાયડો, રાયડો છે, રાયડાનું ફૂલ. જો આ ઘઉં હોય ને, ઘઉં એની આ કટી શેકીને ખવાય, શેકીને ખાઈએ સરસ લાગે. ઘઉં સરસ મજાના ઘઉં થયા છે.
સુશાંત જાય છે, જો <laughs> કેવું કરીને જાય.
કાકાની મોજ, કાકાની મોજ, કિસાનના કાકાની મોજ.
ત્યાં ડુંગરે જશું હવે મંદિરે. એટલા મોટા મોટા આંબાનું ઝાડ છે.
ફોન નથી આવ્યો આ વખત આંબાની ઝાડી પર.
આ છે બદામનું ઝાડ, એટલું મોટું છે, મોટું બદામનું ઝાડ છે. ઉપર લાલ પત્તા છે. બદામનું ઝાડ છે. અહીંયા એક નાની બદામ છે બીજી. આંબા, પપૈયા.
ચાલ બેટા.
અહીંયા છે પપૈયું, જો પપૈયાના ઝાડ, પપૈયા છે, આંબો છે. જો બદામ કેટલી મોટી દેખાય છે. પપૈયું ત્યાં, પપૈયું અહીંયા, આંબા, આંબા બધું છે. એ જાંબુનું ઝાડ છે આ, કે આ રહ્યું જાંબુનું ઝાડ, પણ જાંબુ છે નહીં. પછી આ છે ચીકુ, આ ચીકુનું ઝાડ છે. ચીકુ ઉપર લાગેલા છે ચીકુ, એ જો દેખાય છે, ચીકુ લાગેલા છે. આ છે મોસંબી, મોસંબી લાગેલી છે, ત્રણ ચાર જ છે મોસંબી. આ છે જામફળ,
ઝાડ છે.
જામફળનું ઝાડ
લીલા લાગે નાના નાના.
હજી છે એ નાના નાના, જો હજી મોટા નહીં થયા. અહીંયા છે મરચા, મરચા, મરચા. જો મરચા કેવા લાલ લાલ થઈ ગયા છે કમ્પ્લીટ. મરચા પાકી ગયા છે બધા. મરચા, મરચા, મરચા. અહીંયા છે ચણા, ચણા, ચણા વાવેલા છે. સાઈડ બધા ચણા વાવેલા છે, બધા ચણા છે.
मोटा कितना हो,
અવાજ નહીં કર,
मोटा कितना हो गया। शादी नहीं हुई।
બોલ કે લીએ.
અમે હવે જઈએ છીએ મંદિરે. આ બાજુ જો મોર છે, ઝાડ ઝાડ.
એ બતાવે તું ત્યાંથી બતાવે.
ये बताई थी पप्पा क्या मंदिर જવાનું.
અહીંયા ચોમાસામાં બહુ જ પાણી હોય છે અહીંયા, અત્યારે નથી હોતું. આ રસ્તો અમારી ઘર તરફ જાય છે, શોર્ટકટ ચાલતા આવવું હોય તો અવાય આ રસ્તેથી.
આ બાજુ આગળ
આ રસ્તો જાય છે મંદિર તરફ.
જંગલમાં
જંગલમાં મંદિર છે,
ચંદનૈયા
ત્યાં જઈએ છીએ અમે.
ये दिखाया तो हम तेरा रेड साड़ी लाई
બહુ મસ્ત લોકેશન છે.
હા, બહુ સરસ લોકેશન છે.
लोकेशन मस्त एकदम मामू
રસ્તો બહુ હેવી છે.
ધીમે ધીમે ગાડી ડો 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 ચાલે છે.
मामू मामू मामू
ઉતારી દો.
એ રે
मामू
આગળ રસ્તો બનાવ્યો છે.
तो तेरा शाबाश मामू, चला के ले लो मामू।
આજુબાજુ સરસ મોટા મોટા ડુંગર છે.
So beautiful, so energetic, wow, wow, wow.
રસ્તો કંઈક જો.
So beautiful, so energetic, wow.
અહીં રસ્તો જતો ને તે નીચે ઉતારી પડે.
अबे ए ए ए ए ए ए lima paisa, tafanga, paisa, masanga ye paisa, tafanga, paisa, masanga ye paisa,
આ બાજુ મોટા મોટા ઝાડ છે. આ બાજુ સામે
masanga,
મંદિર બને જ છે હજી.
મંદિર બને જ છે, હજી તો બની નથી ગયું.
tafanga ye paisa, tafanga ye
તો પહેલાનું જૂનું મંદિર નાનું છે.
જૂનું મંદિર નાનું જે છે એ આગળ છે, જઈને બતાવશું.
tafanga, paisa, masanga ye paisa, tafanga, paisa. So beautiful, so
બંધ કરી દે. તો પહોંચી ગયા છે જંગલ મંદિરમાં. અહીંયા બને છે મંદિર. જો સરસ મંદિર બનવાનું છે મારા ગામનું છે ડુંગર. જો અત્યારે અહીંયા પાણી સુકાઈ ગયું છે. કેટલા મોટા મોટા ઝાડ છે જૂના, પાણી નથી અત્યારે. અહીંયા છે તળાવ નાનું એવું મારા ગામનું. સરસ છે લોકેશન, બહુ મસ્ત છે. અહીંયા છે નાનું મંદિર,
तो मैं पानी के पत्थर को अंदर डालूं तो मगरमच्छ आएगी यहाँ पर।
બહુ જ જૂનું છે. આગે મત જાના હે બેટા. અહીંયા છે તળાવ, અહીંયા આટલું જ પાણી છે.
So beautiful, so energetic.
એનો એનો વાવ વાવ વાવ.
જો કેવું છે, મસ્ત લોકેશન છે, ડુંગર છે.
આ ડુંગર હે. હું કરું હું? અરે હું કરું હું?
પ્રશાંત જો.
સ્ટીકર ચોટાડું.
ઓકે, દેખીએ બેટા,
स्टिकर चोटालू। पापा निकाल लेना, निकाल दो ना।
બાદ में થોડી અંદર જઈને હળગા દે, 12 વાગે
यहाँ निकाल, यार निकाल दो ना।
5 વાગે ને
लगता है खराब हो गया है, तो फाड़ देता हूँ। फाड़ी दे दूँ, कुछ नहीं काम है हमारा।
બંધ કરી દે.
जय हनुमान। काटना। छोटे से निकालो ना। કાગજી કાગજી તો બંધ કરી છે.
બસ બંધ કરી. આપણે જઈએ છીએ ડુંગર ઉપર, તળાવ ઉપર ચડશું. અહીંયા પહાડ ઉપર ચડાય એવું તો નથી, પણ ટ્રાય કરીએ. અહીંયા રહેશે રૂશાંતને. અહીંયા પથ્થર છે, કેવું છે કહેજો, કમેન્ટ કરજો. ઉપરનું લોકેશન બતાવશું કેવું છે. બહુ કાંટા છે બાવળના.
જો કેવું છે. માઉન્ટેન. આ છે તળાવની પાળ. સામે ડુંગર છે, આ બાજુ બી ડુંગર છે અને વચ્ચે તળાવ છે. આ તળાવ પાછળનો ભાગ છે. ત્યાં સામે રોડ છે. જો ગાડી જાય છે, જુઓ, એ જાય ત્યાં રોડ છે. જો સામે ડુંગર, ત્યાં છે મંદિર. અહીંથી કેટલું ઊંડું છે. નીચે તળાવ. કેવો વ્યૂ આવે છે, મસ્ત.
અહીંયા શેકાય છે મકાઈ. જો, દેશી મકાઈ, મજા આવશે ચૂલા ઉપર.
તો આજે જે Video બનાવ્યો એ કાલે તમને યુટ્યુબ ચેનલ પર મળી જશે. અને આજે બહુ બધા મજા કરી અને અમે ગયા હતા મંદિરે દર્શન કરવા માટે. તો અમારું જે મંદિર છે એના દર્શન તમને પણ કરવા મળશે જ્યારે Video જોશો ત્યારે. તો બસ આજના માટે આટલું જ. અને Video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બસ આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.